Surat સહિત દક્ષિણ ગુજરાતનું હવામાન પલટાયું છે. ગત સપ્તાહે વાદળછાયા વાતાવરણ અને ભારે પવન વચ્ચે વરસાદ વરસી ગયો. આ કમોસમી વરસાદને કારણે કેરી અને જાંબુ, ચીકુ સહિતના બાગાયતી પાકોને નુકસાન થયું. ખેતરમાં ઉભેલા માત્ર બાગાયતી પાકો જ નહીં, ખરીફ પાક પણ ધોવાઈ ગયો. સુરત જિલ્લામાં ઉનાળુ ડાંગરની ખેતી કરનારા ખેડૂતોની સંખ્યા વધુ રહી છે. આજે જિલ્લામાં 80,000 એકર જમીનમાં ઉનાળુ ડાંગરની ખેતી થઈ રહી છે. મે મહિનામાં અંતમાં પાક તૈયાર થઈ કાપણી શરૂ થાય તે પહેલા જ માવઠું પડતા ખેડૂતોની દશા બેસી ગઈ છે. ડાંગર પાણીથી લથપથ થઈ જતા ખેડૂતો ચિંતાતુર થઈ ગયા છે. ધરતીપુત્રોએ રાતોરાત ડાંગરની કાપણી શરૂ કરવાની ફરજ પડી. ટન બંધ પાક રાતોરાત પલળી જઈ ભીનો થતા નુકસાન થવાની આશંકાએ ખેડૂતો અસમંજસભરી સ્થિતિમાં મુકાઈ ગયા છે. 4 દિવસ બાદ હવામાનમાં પલટો આવતા જિલ્લાના મોટા ભાગના ખેડૂતોએ તાત્કાલિક અસરથી ડાંગરની કાપણી શરૂ કરવી પડી છે. પરાળમાંથી ડાંગર છૂટું કરી ગામના ખુલ્લા મેદાનમાં કે જાહેર રસ્તા ઉપર તેને સૂકવવાની ફરજ પડી છે. પહેલા ઓલપાડ તાલુકાના મુખ્યત્વે બોલાવ, વડોલી, ઉમરાછી, અણીતા, સિમલથુ, કિમામલી સહિતના તાલુકાના ખેડૂતો આ વિસ્તારમાં શેરડીનો પાકનું વાવેતર કરતા હતા, પરંતુ ડુક્કરના વધતા જતા ત્રાસના કારણે ખેડૂતો ડાંગરના પાક તરફ વળ્યા છે. પરંતુ છેલ્લા 2-3 વર્ષમાં હવામાન અને ક્લાઇમેટ ચેન્જના કારણે માવઠુંના લીધે ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે. ત્યારે સપ્તાહ પહેલા આવેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતો ઓલપાડ તાલુકામાં આશરે 18,000 ટન જેટલા ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે ખાતર, પેટ્રોલ, ડીઝલ, વાહતુક મજૂરીનો વધતો ભાવને પગલે ખેડૂતો પણ મૂંઝવણમાં મુકાયા છે. ધરતીપુત્રો નિરાશ થઈને સવાલ કરી રહ્યા છે કે કરીએ તો શું કરીએ?
તમે જોવો છો તેમ કે આ જે રસ્તા પર ભાટ આવ્યું છે એનું કારણ એક જ છે કે ખેડૂતો મહેનત કરે છે, 3 મહિના 4 મહિના સતત મહેનત કરે છે કે એનો ભાત પાકે અને એનો રોકડીયો પાક કહેવાય છે, આના પૈસા મળે છે એમને. પણ આ કુદરત આગળ કોઈ બધા લાચાર થઈ ગયા છે. એના લીધે જે વરસાદનું માવઠું આવ્યું છે, આ 6, 7, 8 તારીખે જે વાવાઝોડું આવ્યું છે, એના લીધે ખેડૂતોએ મશીનના ભાવો વધારે આપીને કપાવીને રોડ પર આવીને આજે સૂકવવું પડે છે અને એના લીધે મજબૂર થઈ ગયો છે ખેડૂત. એટલે બસ આટલી જ અપેક્ષા છે. અને બીજું કે અહીંયા ગાડી જે આરએનબીના અધિકારીઓ છે, પોલીસના અધિકારીઓ છે કે સરકારે એ લોકોને સાથ સહકાર આપ્યો છે કે વાંધો નહીં, અહીંયા તમે કામ કરો, પણ ખેડૂત આખરે કરે તો શું કરે? બધી રીતના ખેડૂત આજે લાચાર થઈને ઊભો છે અહીંયા.
આ વરસાદનું માવઠું એ રીતનું આવ્યું છે કે જે સમયે અમારો પાક તૈયાર થાય છે તે સમયે ડાંગર અમારું એ નીકળે છે, તો તે સમયે અમારી પાસે કોઈ ઓપ્શન રહેતો નથી, કારણ કે રસ્તા બી બધા ભીના થઈ જાય છે, ખેતર બી ભીના થઈ જાય છે, એટલે અમારી પાસે રોડ સિવાય બીજો કોઈ ઓપ્શન છે નથી. એટલા માટે અમે ડાંગર રોડ પર રાખવા મજબૂર થઈ ગયા છે.
પહેલાં તો આ વિસ્તારમાં ડાંગરની ખેતી નહીં થતી હતી.
ના, ડાંગરની ખેતી એટલા માટે હવે કરીએ છીએ કે અત્યારે શેરડીનો પાક જે ઊભો કરીએ છીએ એમાં અમને ભૂંડનો ત્રાસ નડે છે. હવે તમે અત્યારે થોડા દિવસ પહેલાં જોશો નીલગાય હવે આવી ગઈ છે, એટલે અમે ડાંગર માટે અમે મજબૂર થયા છે કે ડાંગર બનાવીએ. ડાંગર બનાવીએ તો અમારા માટે વરસાદ નહીં આવે, તકલીફ આવે છે. હવે ખેડૂતે કરવું તો કરવું શું?
ત્યાં રોડ પર ડાંગર નાખો છો, કોઈ હેરાન નથી કરતો?
ના, કોઈ વસ્તુ હેરાન નથી કરતા ને ઉલટો અમને પોલીસ ખાતાથી કે બધા તરફથી અમને સહકાર મળે છે.
Bureau report, RN news, Surat.